અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જેતપુર શહેરના ધોરાજી રોડ પર આવેલ ચામુંડાનગર વિસ્તારમાં સ્થાનિક મહિલાઓએ દેશી દારૂના અડ્ડા પર જનતા રેડ કરી. આ રેડ દરમિયાન દારૂની પોટલીઓ મળી આવતા મહિલાઓએ પોલીસને જાણ કરી. માહિતી મળતા જેતપુર સિટી પોલીસે ઘટનાસ્થળે પહોંચી દારૂનું વેચાણ કરતી એક મહિલાની અટકાયત કરી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. સ્થાનિક રહીશો આ વિસ્તારમાં ખુલ્લેઆમ દેશી દારૂના વેચાણથી લાંબા સમયથી પરેશાન હતા. ગતરોજ પણ મહિલાઓએ આવી જ જનતા રેડ કરી એક દારૂ વેચતી મહિલાને ઝડપી પાડી હતી. ફરી એકવાર દારૂનું વેચાણ થતું જોઈ મહિલાઓએ દારૂની કોથળીઓ રસ્તા પર ફેંકી પોતાનો વિરોધ નોંધાવ્યો હતો. સતત બીજા દિવસે પણ દારૂનું વેચાણ થતું હોવાથી પોલીસની કામગીરી અને દારૂબંધીના અમલ સામે સવાલો ઊભા થયા છે.
અમારા છોકરા નથી ભણતા. આયા બોલવાનું થતું જ નથી. આયા પરબારું આવીને બોલવાનું થતું જ નથી. તારા તારા ઘરે બોલી લેવાનું, આયા કાંઈ નહીં. તારા ઘરે બોલી લેવાનું, જી બોલવું નહીં.
પરસેવો વાળવા થાય.
બીજે દાડે ઘણું કામ કરવાનું છે. આજ છે ધંધો. અમારા ઘરવાળા ઈ કેસ તો તરત લઈ લે. પોલીસવાળા અમારો કેસ કેમ નથી લેતા?
અમારા છોકરાને છોડ્યું વરાવા કેમ છોકરા નથી? હપ્તાનું કોઈએ કાંઈ નથી કીધું કે હપ્તા દે છે. કોઈએ કાંઈ નથી કીધું હપ્તાનું. હપ્તાનું હાવ ખોટું બોલવામાં કોઈએ કાંઈ નથી કીધું હપ્તાનું કે હપ્તા દે. તમે તો નહીં બોલો.
મારા હપ્તા ક્યાંથી rajkot સુધી જાય છે. મને પોલીસ કાંઈ નહીં કરે.
હલો, બ્લુટૂથ કાર્ડ ને બાઇક લે માટે.
અમારા છોકરા નથી ભણતા.
જ્યાં ખુલ્લે આમ દારૂ વેચે, બરોબર? આ માલ રહ્યો, બરોબર રહ્યો.
આ દારૂ વેચે છે પાંચ વર્ષથી.
અને પોલીસ ચોકીએ જાવી તો કોઈ જવાબ નથી
પોલીસ ચોકીએ જાવી છે તો જવાબ દેતા નથી, હપ્તા લઈ લે છે.
અને હામ્યું કે અમારા
ખામીયું કેસ કરે છે બળાત્કારના ને મોટરસાયકલ ભટકાડ્યા એના.
હમણાં અમારા ઘરવાળાને કેસ કર્યો કહી દે.
હા, હમણાં જ કર્યો મારા ઘરવાળાનો કેસ, મારા હાહરાનો કેસ કર્યો.
અને હામું અમાર જણીને પૂર રાખે.
અમારા જણને પૂરે છે તો એનું કઈ ન થાય.
મામાને પૂરી દીધા.
પીવા વાળાને પૂરતા નથી.
ક્યારે પૂર્યા? વેસવા વાળાને રોડ, ચામુંડાનગર.
પૂરી દે છે.
અમારો એરિયો પછાત વરણ છે. અહીંયા દારૂ વેચાય છે અને સરકાર નોટબંધી રાતોરાત કરે તો આ દારૂબંધી કેમ નથી થતી? અમે ઘણી વાર પોલીસ ચોકીએ ગયા છે,
ઘણી કરેલી છે, પણ કાંઈ રજૂઆત આવતી નથી અમારે.
કોઈ અહીંયા કાંઈ કરતા નથી.
આવે છે, હપ્તા લઈને વયા જાય છે, પણ કાંઈ બીજું કરતા નથી.
હા, કેવી દાંત કાઢવી બીજો થાંભલે મૂંગા દે.
હા, અને પાછા તો પોલીસ વાળા એમ કહે કે તમારા ધંધા પાણી હાલે છે કે નથી હાલતા હારા.
Ahmedabad Mitra ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.